નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Education Devમાં. આગળ આપણે સરાસરીના કુલ 7 એક્ઝામ્પલ જોયા. આજે આપણે આ સરાસરીના નવા એક્ઝામ્પલ જોવાના છે. જોઈએ એક નવું એક્ઝામ્પલ. 5 સંખ્યાઓની સરાસરી 27 છે અને તેમાંથી એક સંખ્યા રદ કરી નાખવામાં આવે તો નવી સરેરાશ 25 થાય છે. હવે પહેલા જે સંખ્યા કેટલી છે? 5 છે. હવે એની સરેરાશ આપણને 27 આપેલી છે, તો 5 ગુણ્યા 27 કરી દઉં એટલે મને ટોટલ 5 સંખ્યાઓનો સરવાળો મળે, બરાબર? 27 ગુણ્યા 5 કરતા મને કેટલા મળે છે? 135. આ 135 મળે કેટલા શું મળ્યું છે? તો કે 5 સંખ્યાઓનો સરવાળો મળ્યો. આ 135 મને એક 5 સંખ્યાનો સરવાળો મળ્યો. હવે એમાંથી એક સંખ્યા રદ કરી નાખું છું, that means કેટલી સંખ્યા બચે છે? 4 સંખ્યા બચે છે. હવે એની સરેરાશ કેટલી આપેલી છે? 25. તો 4 સંખ્યાઓનો સરવાળો પહેલા હું મેળવી લઉં. 4 સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો કે 4 ગુણ્યા 25 કરું એટલે મને 4 સંખ્યાઓનો સરવાળો મળે. 4 સંખ્યાનો સરવાળો કેટલો છે? તો કે 25 ગુણ્યા 4 કરું એટલે મને જવાબ મળે 100. હવે આપણને શું કીધું છે? રદ કરેલી સંખ્યા શોધો. રદ કરવાથી આટલો ટોટલ ઘટી જતો હોય, બરાબર? એક સંખ્યાને રદ કરવાથી આટલો ટોટલ, જે પેલા આટલો હતો 5 સંખ્યાઓનો અને 4 સંખ્યાનો કેટલો બની ગયો? 100. તો રદ કરવાથી ટોટલ ઘટી જતો હોય તો જેટલો ઘટે છે એ જ રદ કરેલી સંખ્યા હોય. એટલે 135 માંથી હું 100 માઇનસ કરું એટલે મને રદ કરેલી સંખ્યા 35 મળે છે. ત્યાર પછી એક નવું એક્ઝામ્પલ જોઈએ. 120 વિદ્યાર્થીઓએ આપેલ પરીક્ષામાં મેળવેલ સરેરાશ ગુણ 35 છે. જો પાસ થયેલ વિદ્યાર્થીઓનો સરેરાશ ગુણ 39 હોય અને નાપાસ થયેલ વિદ્યાર્થીઓનો સરેરાશ ગુણ 15 હોય તો પરીક્ષામાં પાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા શોધો. આપણે પાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા શોધવાની છે. આપણને પાસ થયેલ વિદ્યાર્થીઓના શું આપેલા છે? સરેરાશ ગુણ આપેલા છે. તો આપણે પાસ થયેલ વિદ્યાર્થીઓની શું ગોતવાની છે? સંખ્યા ગોતવાની છે. એટલા માટે આપણે જે શોધવાનું છે એને પેલા શું કરી લેવાનું છે? એક્સ તરીકે ધારી લેવાનું છે. તો આપણે અહીંયા લખવાનું છે, ધારો કે પાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા એક્સ છે. પાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા એક્સ છે તો પાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યાનો સરવાળો કેટલો થાય છે એ જોવાનું. એટલે કે પાસ થયેલ વિદ્યાર્થીઓનો એટલે કે જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે એના બધા જ ગુણોનો સરવાળો કેટલો થાય છે? તો કે એની સરેરાશ ગુણ્યા પાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા કરું એટલે મને એનો શું મળે? સરવાળો મળે. તો પાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? તો એક્સ છે. તો 39 ગુણ્યા એક્સ કરું એટલે મને 39 એક્સ મળે છે. એટલે કે આ શું મળે છે? પાસ થયેલ વિદ્યાર્થીઓ છે એમના ગુણોનો સરવાળો મળે છે. એની સરેરાશ ગુણ્યા પાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા કરું એટલે કે અહીંયા શું કરું છું? સરેરાશ ગુણ્યા અવલોકનોની સંખ્યા કરું છું એટલે મને શું મળે છે? અવલોકનોનો સરવાળો મળે છે. એવી જ રીતે નાપાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા મેળવી હોય તો હું કઈ રીતે મેળવી શકું? તો કે ટોટલ સંખ્યા કેટલી છે? 120 છે, બરાબર? એમાંથી પાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા મને કેટલી મળેલી? તો કે એક્સ, સોરી, પાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા મેં એક્સ થયેલી છે, તો 120માંથી એક્સ એટલે કે પાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા બાદ કરવું એટલે મને નાપાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા મળે. એટલે કે જેટલા પાસ નથી ત્યાં બાકીના બધા કેવા છે? નાપાસ છે. પાસ થયેલા એક્સ છે, એને હું ટોટલ સંખ્યામાંથી બાદ કરી દઉં એટલે મને નાપાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા મળે, બરાબર? હવે તો નાપાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યાનો સરવાળો શું થાય? તો કે એની સરેરાશ કેટલી આપેલી છે? 15. 15 ગુણ્યા મારે શું કરવાનું છે? નાપાસ થયેલ વિદ્યાર્થીની સંખ્યાનો સરવાળો કેટલો મેળવ્યો છે? 120 માઇનસ એક્સ, બરાબર? હવે આપણને આટલું મળી ગયું છે, તો આપણને ટોટલ વિદ્યાર્થીઓ એટલે કે 120 વિદ્યાર્થીઓ મેળવેલ સરેરાશ ગુણ આપણને અહીંયા આપી દીધેલા છે 35, એટલે એમને કેટલા ગુણ મેળવ્યા છે એનો સરવાળો મળી જાય. તો કે કુલ વિદ્યાર્થીઓ મેળવેલ ગુણનો સરવાળો મારે મેળવવો છે, તો હું શું કરીશ? તો કે ટોટલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? 120 અને એમની સરેરાશ કેટલી છે? 35, બરાબર? આ બંનેનો ગુણાકાર કરું એટલે મને આ બંનેનો શું મળી જાય છે? ટોટલ જેટલા એટલે કે 120 વિદ્યાર્થીઓ, 120 વિદ્યાર્થીઓ જેટલા ગુણ મેળવેલા છે એનો સરવાળો મળે છે. એનો સરવાળો 120 ગુણ્યા 35 કરું એટલે મને 4200 મળે છે, બરાબર? હવે આપણે શોધવાનું શું છે? તો કે પાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા શોધવાની છે. આ મને જે 4200 મળ્યો છે એ શું મળ્યો છે? ટોટલ વિદ્યાર્થીઓ, એટલે કે આ 120 વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણનો સરવાળો મળેલો છે. એના બરાબર એટલે શું કરવાનું છે? એના બરાબર શું છે કે પાસ થયેલ વિદ્યાર્થીઓનો જે સરવાળો છે એ કેટલો મળ્યો છે મને? પાસ થયેલ વિદ્યાર્થીઓનો સરવાળો 39 એક્સ મળેલો છે, બરાબર? તો 39 એક્સ પ્લસ નાપાસ થયેલ વિદ્યાર્થીઓનો સરવાળો મને કેટલો મળ્યો છે? તો કે આટલો મળ્યો છે. એ બંનેનો સરવાળો કરું એટલે મને ટોટલ વિદ્યાર્થીઓનો ગુણનો સરવાળો મળે. પાસ થયેલા વિદ્યાર્થીઓના ગુણનો સરવાળો મને મળેલો છે 39 એક્સ. એવી જ રીતે મને નાપાસ થયેલા વિદ્યાર્થીઓના ગુણનો સરવાળો કેટલો મળ્યો છે? તો કે 15 કૌંસમાં 120 માઇનસ એક્સ મળ્યો છે. તો હું અહીંયા એ રીતે લખી નાખું છું, બરાબર? અહીંયા 4200 એમનામ રહેશે, અહીંયા 39 એક્સ એમનામ રહેશે. હવે પહેલા શું કરવાનું છે? આને આપણે સોલ્વ કરવાનું છે. 15 ગુણ્યા 12 કરવું એટલે કેટલા મને મળે? 180 ને 0 નો 0 એમ, એટલે કે 15 ગુણ્યા 120 કરવું એટલે મને 100 ને સોરી 1800 મળે છે અને 15 ગુણ્યા એક્સ કરવું એટલે મને માઇનસ 15 એક્સ મળે છે. હવે જે 1800 છે એ કેવા છે? પ્લસ છે, બરાબર? ની આ બાજુ લઈ આવું છું, બરાબર? એટલે એ 1800 શું થઈ જશે? 4200 માંથી માઇનસ થઈ જશે. તો આ બાજુ શું બચે છે? 39 એક્સ માઇનસ 15 એક્સ આટલું બચે છે. 4200 માઇનસ 1800 કરો એટલે મને કેટલા મળે છે? તો કે 2400 મળે છે. 39 એક્સ માઇનસ 15 એક્સ કરવું એટલે મને કેટલા મળે? 24 એક્સ મળે છે. હવે મારે શોધવાનું શું છે? તો કે એક્સ શોધવાનું. તો એક્સ ને હું આ બાજુ રાખીશું. હવે જો આ 24 છે એ એક્સ ની સાથે શું છે? ગુણાકારમાં છે. એને બરાબરની આ બાજુ લઈ આવવું એટલે શું થશે? છેદમાં જશે, બરાબર? એટલે 24 ના છેદમાં 24 કરું એટલે એક્સ બરાબર મને કેટલા મળે છે? 100 મળે છે. એક્સ એટલે મેં શું ધાર્યું હતું? તો કે પાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા ધારી હતી અને આપણને શોધવાનું પણ શું કીધું હતું? પાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા જ શોધવાનું કીધું હતું. That means આપણને પાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી મળે છે? 100 મળે છે. હવે આપણે જોઈએ એક નવું એક્ઝામ્પલ. એક વ્યક્તિ તેણે કાપેલા અંતરના ત્રણ સરખા ભાગ અનુક્રમે 40 કિલોમીટર પ્રતિ કલાક, 30 કિલોમીટર પ્રતિ કલાક અને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અંતર કાપે છે, તો તેની સરેરાશ ઝડપ શોધો. એટલે કે જેટલું અંતર કાપે છે એના ત્રણ સરખા ભાગ કરે છે, તો એની સરેરાશ ઝડપ શોધવાની છે. તો આની એક શોર્ટકટ મેથડ છે, એનું ફોર્મ્યુલા છે 3xyz છેદમાં xy plus yz plus xz. હવે અહીંયા 3 ગુણ્યા એક્સ આપણને એટલે કે પહેલું આપેલું છે એ 40 ગુણ્યા વાય એટલે 30 અને ઝેડ એટલે 15. અહીંયા નીચે એક્સ વાય એટલે કે 40 ગુણ્યા 30, વાય ઝેડ એટલે 30 ગુણ્યા 15 પ્લસ એક્સ ઝેડ એટલે કે 40 ગુણ્યા 15. અહીંયા આપણે આ જે ઉપરની સંખ્યા છે એને એમ નામ રાખીશું એટલે આપણને જે છેદ ઉડાડવા છે એમાં ઈઝી રહે. 40 ગુણ્યા 30 ગુણ્યા 15. હવે 40 ગુણ્યા 30 એટલે 4 તરીને 12, પાછળના બે ઝીરો એમનામ, પ્લસ 15 તેરી 45, પાછળનો એક ઝીરો એમનામ એટલે 450, 15 ચોક 60 એટલે પાછળનો ઝીરો એમનામ એટલે 600. અહીંયા 1200 પ્લસ 600 કરું એટલે મને કેટલા મળે? 1800. 1800 પ્લસ 450 એટલે મને ટોટલ સરવાળો કેટલો મળે છે? 2250, બરાબર? ઉપર 3 ગુણ્યા 40 ગુણ્યા 30 ગુણ્યા 15 એમનામ. હવે અહીંયા આપણે છેદ ઉડાડવાના છે. અહીંયા 0 0 જાય એટલે અહીંયા શું બચે છે? 3 બચે છે. હવે 225 છે એને 45 ગુણ્યા 5 કરું એટલે મને કેટલા મળે છે? 225 મળે છે, બરાબર? તો અહીંયા શું બચે છે? 3 ગુણ્યા 40 ગુણ્યા 3 ગુણ્યા 15 અને છે નીચે શું બચે છે? 45 ગુણ્યા 5 બચે છે. અહીંયા 15 તેરી 45 એટલે અહીંયા 15 ને 45 ઉડી જાય. અહીંયા શું બચે? 3. અહીંયા 3 3 ઉડી જાય, બરાબર? અહીંયા 5 અઠું ને 40, બરાબર? એટલે ઉપર શું બચ, સોરી, 5 અઠું 40 એટલે અહીંયા આવે છે 8. હવે બચ્યું શું? તો કે 3 ગુણ્યા 8 બચ્યું. 3 ગુણ્યા 8 એટલે 24. મને અહીંયા માપ શું આપેલું છે? કિમી પ્રતિ કલાક, એટલે અહીંયા પાછળ માપ એ જ લખી નાખવાનું, કિમી પ્રતિ કલાક. આપણને જે સરેરાશ માપ મળે છે કેટલું મળે છે? તો કે 24 કિલોમીટર પ્રતિ કલાક મળે છે. હવે ત્યાર પછી જોઈએ, સોમવાર, મંગળવાર અને બુધવારનું સરેરાશ તાપમાન 36 અંશ સેલ્સિયસ છે તથા મંગળ, બુધ અને ગુરુવારનું સરેરાશ તાપમાન 38 અંશ સેલ્સિયસ છે. જો ગુરુવારનું તાપમાન 37 અંશ સેલ્સિયસ હોય તો સોમવારનું તાપમાન શોધવાનું છે. આ ઈઝી છે. આપણને આ ગુરુવારનું તાપમાન અકેલું આપેલું છે તો આપણે મંગળ, બુધ અને ગુરુવારમાંથી ગુરુવારનું માઇનસ કરી દે એટલે મંગળ બુધનું મળે. મંગળ બુધનું આપણે સોમ, મંગળ અને બુધમાંથી માઇનસ કરી દઈએ એટલે આપણે સોમવારનું મળી જાય. એ માટે પહેલા ટોટલ તાપમાન જોઈએ. તો પહેલા આપણે જોઈએ સોમ, મંગળ અને બુધનું કુલ તાપમાન એટલે કે સરવાળો, બરાબર? સરવાળો શોધવા માટે આપણે શું કરવાનું છે? તો કે સરેરાશ સાથે મલ્ટીપ્લાય. સરેરાશ કેટલી આપેલી છે? 36. અને સંખ્યા કેટલી છે? તો કે 3 દિવસ છે, એટલે 3 સાથે આપણે શું કરી દઈશું? મલ્ટીપ્લાય કરશું. 36 ગુણ્યા 3 એટલે કેટલા મળે? 108, બરાબર? ત્યાર પછી આપણે મંગળ, બુધ અને ગુરુવારનું સરેરાશ તાપમાન જોવાનું છે. મંગળ, બુધ અને ગુરુવારનું કુલ તાપમાન. સરેરાશ તાપમાન કેટલું આપેલું છે? 38 આપેલું છે. અને દિવસ કેટલા છે? ગુરુ, બુધ અને મંગળ, એટલે કે 3 દિવસ છે. તો 38 ગુણ્યા 3 એટલે મને જવાબ કેટલો મળે છે? 114. હવે અહીંયા મને સોમ, મંગળ અને બુધનું કુલ તાપમાન મળી ગયું, મંગળ, બુધ અને ગુરુનું કુલ તાપમાન મળી ગયું. હવે હું શું કરું છું? મંગળ, બુધ અને ગુરુનું તાપમાન મને કેટલું મળેલું છે? 100 ને 14. એમાંથી ગુરુવારનું એટલે કે 37 અંશ સેલ્સિયસ તાપમાન મળ્યું એ માઇનસ કરું છું, બરાબર? એટલે મને કેટલું મળે છે? તો કે 77 અંશ સેલ્સિયસ મળે છે. આ જે મળ્યું એ શું છે? તો કે મેં મંગળ, બુધ અને ગુરુવારમાંથી ગુરુવારનું માઇનસ કરી દીધું એટલે મને મંગળ અને બુધનું કુલ તાપમાન મળ્યું. જે આ મળ્યું એ મને શું મળ્યું? મંગળ અને બુધનું તાપમાન મળ્યું, બરાબર? મારે શોધવાનું શેનું હતું? તો કે સોમવારનું શોધવાનું હતું. તો કે આ ત્રણેય છે, સોમવાર, મંગળવાર અને બુધવાર, એ ત્રણેયનું ટોટલ તાપમાન મને કેટલું મળ્યું છે? તો કે 108 મળ્યું છે. એમાંથી મંગળ અને બુધનું માઇનસ કરી દો એટલે મને સોમવારનું મળી જાય, બરાબર? તો સોમવારનું તાપમાન મારે શોધવું છે. સોમવારનું તાપમાન બરાબર જે મંગળ, સોરી, સોમ, મંગળ અને બુધનું ટોટલ તાપમાન 108 છે. એમાંથી મંગળ અને બુધનું તાપમાન જે મને મળ્યું 77, માઇનસ કરી દઉં, બરાબર? એટલે મને શું મળે છે? 31 અંશ સેલ્સિયસ મળે છે, બરાબર? મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.